નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ટ્રેક્ટરના ટેલર ઘટકમાં subsidy યોજના વિશે વાત કરીશું કે ટ્રેક્ટર ટેલરમાં કેટલી સહાય મળશે, સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે, અરજી કર્યા બાદ શું કરવું અને સબસિડીની રકમ ક્યારે જમા થશે તે વિશે સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે જેમાં ટેલર એટલે કે ટ્રોલી ખરીદવા માટે કેટલું સહાય ધોરણ મળશે, જેમાં Tecter Trailer ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા તો 30,000 પૈકી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ Tecter Trailer ખરીદવા માટે તમને 20% અથવા તો 30,000 બંનેમાંથી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે, જેમાં તમને 30,000 સુધીની સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે અરજી ક્યાં અને ક્યારે કરવી. તો ખેડૂત મિત્રો, અરજી કરવા માટે 26/11/2024ના સવારે 10 કલાકેથી 2/12/2024 સુધી વહેલા તે પહેલા ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો દરેક ખેડૂત મિત્રોએ આ 26/11/2024થી 2/12/2024 સુધીમાં વહેલા તે પહેલા ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવા માટે ખેડૂત મિત્રોએ સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને ઓનલાઈન અરજી કરાવી શકે છે, અથવા તો તમે તમારા ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીએ દ્વારા તમે આ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, જેમાં અરજી કરવા માટે 7, 12 અને 8ની નકલ, ત્યાર પછી આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ, જેમાં રેશન કાર્ડ ફરજિયાત નથી, જેથી દરેક ખેડૂત મિત્રોએ આટલા ડોક્યુમેન્ટ લઈને ઓનલાઈન અરજી કરાવી શકે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે અરજી કર્યા પછી શું કરવું, જેમાં દરેક ખેડૂત મિત્રોએ અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરી મળે ત્યારે સમય મર્યાદાની અંદર સાધન ખરીદી કરવાની રહેશે અને સમય મર્યાદામાં સાધન ખરીદી કરીને તમારા ખેતીવાડીના ગ્રામ સેવક શ્રી દ્વારા જણાવ્યા મુજબ ડોક્યુમેન્ટ એમની સમય મર્યાદામાં રજૂ કરવાના રહેશે. તો દરેક ખેડૂત મિત્રોએ અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીનો હુકમ મળ્યા પછી સાધન ખરીદી કરવાની રહેશે સમય મર્યાદામાં, અને સાધન ખરીદી કર્યા પછી તમારા ખેતીવાડીના ગ્રામ સેવક શ્રી દ્વારા જણાવ્યા મુજબ ડોક્યુમેન્ટ એમની સમય મર્યાદામાં રજૂ કરવા.
ત્યાર પછી ખેડૂત મિત્રો, તમારા ડોક્યુમેન્ટ અને તમારા સાધનની ચકાસણી થશે અને ચકાસણી પૂર્ણ થયા પછી જો બધી જ માહિતી યોગ્ય હશે તો તમારા બેંક ખાતામાં ટૂંક જ સમયમાં સબસિડી જમા કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આ ટ્રેક્ટર ટેલરની ખરીદી કરવાની રહેશે અને આ પ્રમાણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.